ચોટીલામાં સસ્તા અનાજની દુકાનની વચ્ચોવચ્ચ વીજપોલ હોવાના કારણે ગ્રાહકોમાં ભયનો માહોલ સર્જાયો છે. આ વીજપોલની અરજી સસ્તા અનાજની દુકાનના માલિક જયદીપભાઈ મહેશભાઈ દક્ષિણી દ્વારા ચોટીલા પીજીવીસીએલમાં સતત ત્રણ વખત અરજી કરવામાં આવી છે, છતાં પણ પીજીવીસીએલ દ્વારા કામગીરી હાથ ધરવામાં નથી આવતી. જો કોઈ અનિચ્છનીય ઘટના બને તો તેનું જવાબદાર કોણ? આટલી અરજીઓ કરવામાં આવે છે છતાં પણ ધ્યાન દેવામાં ન આવતા જો સરકારી અનાજની દુકાને આવી સમસ્યા જોવા મળે તો આમ જનતાનું શું થતું હશે તે જોવાનું રહ્યું. Tv seven Gujarati news સાથે મુનાફ કલાડિયા, ચોટીલા.
ભાવિન દિનેશભાઈ દિનેશચંદ્ર ચંદુલાલ દક્ષિણી, સસ્તા અનાજની દુકાન. થાંભલો અહીંયા જૂનો જે હતો એ મારા કહેવા પ્રમાણે નાખ્યો નથી. એ જૂનો જે આગળ હતો એ નવો થાંભલો અહીંયા પાછળ દુકાન વચ્ચોવચ નાખી ગયો. એટલે અહીંયા ગ્રાહક ગ્રાહકોને બધાને તકલીફ પડે.
તમે અરજી.
બીજા નંબરમાં અનાજ આવે, અનાજમાં અનાજ ઉતારવામાં તકલીફ પડે. બૈરાવથી માંડીને મોટા છોકરા સુધી અહીંયા આવતા હોય. થાંભલાને કોકને કાંઈક શોર્ટ બોટ આવ્યો કાં કરંટ લાગી ગયો, એની જવાબદારી કોની?
જ્યાં ચારથી પાંચ ગામના લોકો અહીંયા સસ્તું અનાજ લેવા માટે આવતા હોય છે અને અહીંયા ટ્રાફિક હોય ને ત્યારે વરસાદની ઋતુમાં શોર્ટ સર્કિટ થાય તો અહીંયા જવાબદારી કોની? કાલ કંઈક થઈ બની જશે તો સરકાર જવાબદાર થશે? સરકારી દુકાન આગળ જો થાંભલો નાખવામાં આવે તો આ એની જગ્યાએ જો સાઈડમાં નાખે અથવા બીજી જગ્યાએ નાખે તો સારું કહેવાય, નહીં તો આની જવાબદારી કોણ લેશે?
સાઈડમાં નાખવામાં આવે અથવા.